પ્રશ્ન નંબર 1, સિંગમ બનાવવામાં શું વપરાય છે? એ ઈંડા, બી માંસ, સી ઘઉં, ડી ગ્લુકોઝ. સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્લુકોઝ. પ્રશ્ન નંબર 2, તાજમહેલ કોણે વેચી નાખ્યો હતો? એ નરેન્દ્ર મોદીએ,
બી નટવરલાલે, સી રાહુલ ગાંધીએ, ડી મહાત્મા ગાંધીએ. સાચો જવાબ છે ઓપ્શન બી નટવરલાલે. પ્રશ્ન નંબર 3, તાજમહેલ કઈ નદીના કિનારે આવેલો છે? A Ganga, B Narmada, C Saryu, D Yamuna. સાચો જવાબ છે ઓપ્શન ડી યમુના. પ્રશ્ન નંબર 4, ભારતનો રાષ્ટ્રીય તહેવાર કયો છે? A Dussehra, B Diwali, C Makar Sankranti, D સ્વતંત્રતા દિવસ. સાચો જવાબ છે ઓપ્શન ડી સ્વતંત્રતા દિવસ. પ્રશ્ન નંબર 5, ભારતના કયા રાષ્ટ્રપતિ છાપા વેચતા હતા? A Narendra Modi, B Rajendra Prasad, C Abdul Kalam, D Jawaharlal Nehru. સાચો જવાબ છે ઓપ્શન સી અબ્દુલ કલામ. પ્રશ્ન નંબર 6, આમાંથી કયો પદાર્થ પાણી ઉપર તરે છે? એ દૂધ, બી તેલ, સી મીઠું, ડી કોપર. સાચો જવાબ છે ઓપ્શન બી તેલ. પ્રશ્ન નંબર 7, ભારત અને પાકિસ્તાન વચ્ચે કઈ નદી આવેલી છે? એ સિંધુ નદી, બી ગંગા નદી, સી કાવેરી નદી, ડી યમુના નદી. સાચો જવાબ છે ઓપ્શન એ સિંધુ નદી. પ્રશ્ન નંબર 8, કયા દેશમાં ભાઈ બહેન એકબીજા સાથે લગ્ન કરી શકે છે? A Bharat, B China, C Japan, D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન નંબર 9, વાદળી રંગના સફરજન કયા દેશમાં જોવા મળે છે? એ ભારતમાં, બી જાપાનમાં, સી પાકિસ્તાનમાં, ડી ચીનમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ચીનમાં. પ્રશ્ન નંબર 10, મહાત્મા ગાંધીજીને કેટલા છોકરા હતા? એ બે છોકરા, બી ત્રણ છોકરા, સી ચાર છોકરા, ડી પાંચ છોકરા. સાચો જવાબ છે ઓપ્શન સી ચાર છોકરા. પ્રશ્ન નંબર 11, કયા દેશમાં એક પણ ન્યૂઝ ચેનલ નથી? એ ભારતમાં, બી કોરિયામાં, સી બેલ્જિયમમાં, ડી ગ્રીક દેશમાં. સાચો જવાબ છે ઓપ્શન એ ગ્રીક દેશમાં. પ્રશ્ન નંબર 12, કઈ નદીને લોહીની નદી કહેવામાં આવે છે? એ લોહિત નદી, બી યમુના નદી, સી કાવેરી નદી, ડી બ્રહ્મપુત્રા નદી.
સાચો જવાબ છે ઓપ્શન એ લોહિત નદી. પ્રશ્ન નંબર 13. કયા ધાતુના વાસણમાં દૂધ પીવાથી માણસનું મૃત્યુ થાય છે? એ સોનું, બી ચાંદી, સી તાંબુ, ડી કોપર. સાચો જવાબ છે ઓપ્શન ડી કોપર. પ્રશ્ન નંબર 14. કયા દેશમાં એક પણ મચ્છર નથી? એ ફ્રાન્સ, બી ચીન, સી દુબઈ, ડી કોરિયા. સાચો જવાબ છે ઓપ્શન એ ફ્રાન્સ. પ્રશ્ન નંબર 15. સાપસીડી રમતની શરૂઆત કયા દેશમાં થઈ હતી? એ રૂસ, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન નંબર 16. ભારતની રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? એ જલેબી, બી બરફી, સી રસગુલ્લા, ડી ગુલાબજાંબુ. સાચો જવાબ છે ઓપ્શન એ જલેબી. પ્રશ્ન નંબર 17. ભારતનું રાષ્ટ્રીય પુસ્તક કયું છે? એ ગીતા, બી રામાયણ, સી કુરાન, ડી સંવિધાન. સાચો જવાબ છે ઓપ્શન ડી સંવિધાન. પ્રશ્ન નંબર 18. કયા દેશના લોકો કૂતરાનું દૂધ પીવે છે? એ ચીન દેશ, બી કાંગો દેશ, સી મોનો દેશ, ડી કોરિયા દેશ. સાચો જવાબ છે ઓપ્શન સી મોનો દેશ. પ્રશ્ન નંબર 19. કયા પ્રાણીનું દૂધ ક્યારેય ફાટતું નથી? એ ઊંટડી, બી ભેંસ, સી બકરી, ડી ગધી. સાચો જવાબ છે ઓપ્શન એ ઊંટ. પ્રશ્ન નંબર 20. સાબુ બનાવવા માટે તેલમાં શું ભેળવવું પડે છે? એ કેસર, બી મીઠું, સી કાસ્ટિક સોડા, ડી ઘઉંનો લોટ. સાચો જવાબ છે ઓપ્શન સી કાસ્ટિક સોડા. પ્રશ્ન નંબર 21. ઘીનું ઉત્પાદન સૌથી વધારે કયા દેશમાં થાય છે? એ ચીનમાં, બી નેપાળમાં, સી અમેરિકામાં, ડી ભારતમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ભારતમાં. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારી નવી વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો.